શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશી Apara Ekadashi kyare che, આ વ્રતની વિધિ કઈ છે, વ્રતનું મુહૂર્ત શું છે, વ્રતના દિવસે શું કરવું શું ન કરવું તથા આજના ખાસ ઉપાય, આ વ્રતના દેવતા ભગવાન શ્રી નારાયણની પૂજા અર્ચના કેવી રીતે કરવી તે પણ સાંભળીશું. જો આપના વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો મંગલમૂર્તિ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, સનાતન ધર્મમાં એકાદશીનું મહત્ત્વ ઘણું છે. એકાદશી એટલે અગિયારમી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, વદ પક્ષ અને સુદ પક્ષ. આમ જોઈએ તો બંને તિથિના સ્વામી ભગવાન લક્ષ્મીપતિ નારાયણ છે. આજના દિવસે ભગવાન શ્રી હરિનું વિશેષ પૂજન કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. ચાર પદાર્થ જીવનના જે છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે. આજના દિવસે ભગવાન શ્રી હરિનું પૂજન કરીને ભક્તો વ્રત ઉપવાસ કરી દાન પુણ્ય કરે છે. ભક્તો ઉપવાસ કરે છે. ઉપવાસ અર્થાત પ્રભુની નજીક રહેવું. ઘણા ભક્તો એવું પણ માને છે કે ઉપવાસ એટલે ભૂખ્યા રહેવું. જો કે સૌ પોતપોતાની ધારણા અનુસાર આ વ્રત કરે છે. એવું પણ કહેવાય છે કે આ વ્રત તે આ કલયુગનું સર્વશ્રેષ્ઠ વ્રત છે, કારણ કે ભગવાન શ્રી નારાયણ આ ધરતીલોકના પાલન પોષણ કરતા પિતા છે અને આ ધરતીલોકના સ્વામી પણ છે. એટલા માટે જ્યારે પ્રભુનું આ વ્રત, એકાદશીનું વ્રત જે કહેવાય છે, એકાદશી તિથિ જે છે તે ભગવાન શ્રી હરિના અંગોમાંથી ઉત્પન્ન થયેલી આ તિથિ છે અને પ્રભુની રક્ષક પણ મનાય છે. સાક્ષાત મહામાયા જોગમાયા આ તિથિના સ્વરૂપમાં બિરાજમાન રહે છે. એટલે વૈષ્ણવ ભક્તો ખાસ કરીને એકાદશીનું વ્રત અવશ્ય જ કરે છે. જે ભક્તો આજે વ્રત ઉપવાસ કરે છે તેની ઉપર મહામાયા જોગમાયાની કૃપાથી કદીએ આ સંસારના બંધનમાં તેઓ બંધાતા નથી, માયાના મોહમાંથી મુક્ત રહે છે અને પ્રભુની કૃપાથી સર્વે કામના પણ પૂર્ણ થાય છે.
આ વૈશાખ માસના કૃષ્ણ પક્ષની જે એકાદશી છે, જે અપરા એકાદશી કહેવાય છે, તે વ્રત કરવાથી વ્યક્તિને સો યજ્ઞ બરાબર પુણ્ય પ્રાપ્ત થાય છે, સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે, પાપ નષ્ટ થાય છે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે એકાદશીનું વ્રત કરવાવાળી વ્યક્તિના જીવનના તમામ સંકટો નાશ પામે છે. ધાર્મિક માન્યતા એવી પણ છે કે ગંગાજીના કિનારે પિતરોને પિંડદાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે માત્ર આ અપરા એકાદશીનું વ્રત કરવાથી મળી જાય છે. એટલું જ નહીં, સૂર્યગ્રહણમાં સ્વર્ણદાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તેની તુલના બરાબર આ અપરા એકાદશીનું વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે. એવું પણ કહેવાય છે કે પાંડવોએ આ વ્રત કરીને મહાભારતનું યુદ્ધ જીત્યું હતું અને એવું પણ કહેવાય છે કે આ વ્રત કરવાથી જાણે અજાણે થયેલા પાપોમાંથી પણ મુક્તિ મળે છે. અપરા એકાદશીનું વ્રત જીવનમાં સુખ સમૃદ્ધિ, ધન, વૈભવની પ્રાપ્તિ કરાવનાર છે. આ વ્રતના પ્રભાવથી વ્યક્તિ પિતરોની આત્માને શાંતિ પ્રદાન કરી શકે છે. આ વ્રત કરીને પિતરોને આ વ્રતનું દાન પણ આપી શકે છે. સાથે જ જો કોઈ વ્યક્તિ આ વ્રત કરીને પ્રેતયોનિમાં જે પૂર્વજો ગયા હોય તેને પણ આ વ્રતનું પુણ્ય પ્રાપ્ત કરાવે તો તે પિતરો પ્રેતયોનિમાંથી મુક્તિ પ્રાપ્ત કરે છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ આ અપરા એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે, પારણ ક્યારે કરવું. આપણા હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ માસના કૃષ્ણ પક્ષની અપરા એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ બાવીસ અને ત્રેવીસ મઈની રાત્રિએ લગભગ એકને બાર મિનિટની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે ત્રેવીસ મે બે હજાર પચીસ રાત્રિના સાડા દસ વાગે. ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રખાય છે, એટલા માટે ત્રેવીસ મે બે હજાર પચીસના દિવસે આ વ્રત રાખવાનું રહેશે. આ એકાદશીના પારણા ચોવીસ મે બે હજાર પચીસની વહેલી સવારે સાડા પાંચથી આઠ વાગ્યા સુધીમાં કરી લેવાના રહેશે. પારણા અર્થાત વ્રતનું સમાપન, જે આપણે સંકલ્પ કરીએ છીએ એકાદશીના વ્રતનું, તેનું સમાપન એટલે પારણ કહેવાય છે. તેના વિશે પણ આપણે જાણીશું. તે પહેલાં આપણે જાણી લઈએ આ એકાદશીના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી. જે ભક્તો એકાદશીનું વ્રત રાખવા માંગે છે કે નથી રાખવા માંગતા તેઓ પણ ભગવાન શ્રી હરિનારાયણનું પૂજન કરી શકે છે. વ્રત ન રાખી શકાય તો પ્રભુના દર્શન પણ કરી શકાય છે, દાન પુણ્ય કરી શકાય છે. જે સામર્થ્ય આપણા શરીરનું હોય, મનનું હોય એ પ્રમાણે ભાવ સમાન ભક્તિ કરવી જોઈએ. જે ભક્તો આ વ્રત કરવા માંગે છે તેઓ વહેલી સવારે ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ભગવાન શ્રી હરિનું મનમાં હૃદયમાં ધ્યાન કરીને મંત્ર જાપ મનમાં કરતા રહે. આપણા ઘરના મંદિર પાસે આવીને ગંગાજલનો છંટકાવ કરે, મંદિરની સાફ સફાઈ કરે. મંદિરમાં રહેલ ભગવાન શ્રી નારાયણનું કોઈ પણ સ્વરૂપ હોય, ચાહે રામ હોય, કૃષ્ણ હોય, કે વિવિધ કોઈ લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ હોય, સ્વામિનારાયણ ભગવાનને ઘણા માને છે, જે જેની શ્રદ્ધા હોય એ પ્રમાણે વૈષ્ણવ આ વ્રત કરીને પૂજન કરે. ભગવાન શ્રી નારાયણનું અલગ બાજોઠ ઢાળીને પણ પૂજન કરી શકાય છે. ભગવાન શ્રી નારાયણની મૂર્તિ હોય તો ગંગાજલ કે યમુના જલ હોય અથવા શુદ્ધ જળ હોય તેનાથી સ્નાન કરાવવું, પંચામૃતથી સ્નાન કરાવવું, શુદ્ધ જળથી સ્નાન કરાવીને પ્રભુની મૂર્તિને સાદા મલમલના વસ્ત્રથી લૂછીને ત્યારબાદ શૃંગાર કરાય છે. પીળું પીતાંબર ધારણ કરાવવું, ચંદનનું તિલક કરવું, ફૂલમાલા ચઢાવવી અને ભગવાનની સામે શુદ્ધ ઘીનો, દેશી ઘીનો દીપક પ્રગટાવવો, ધૂપ કરવી, આરતી કરવી, લાલ પુષ્પ, પીળા પુષ્પ જે આપણી પાસે પુષ્પ હોય તે ચડાવવા, પ્રભુની સામે તાજા ફળ અથવા મિષ્ટાનનો ભોગ સમર્પિત કરવો, સૂકા મેવા છે તે પણ ધરાવી શકાય છે. સિઝનના ફલ ફલાદી જે કોઈ આપણી પાસે ભોગ હોય, ફળ હોય તે સમર્પિત કરવા. ભગવાનની સામે દૂધ, માખણ, મિશ્રી આદિ પણ સમર્પિત કરી શકાય છે. પ્રભુના શ્રી ચરણોમાં બે તુલસી દલ અર્પિત કરવા. જે ભોગ સમર્પિત કર્યો છે તેમાં પણ એક એક તુલસી દલ પધરાવવું. એકાદશીના દિવસે આમ તો તુલસી તોડાતા નથી, પરંતુ જો આપણે દસમની તિથિએ તુલસી દલ તોડ્યા નથી તો એકાદશીના દિવસે પ્રભુની પૂજા માટે તુલસીજીની પૂજા કરીને ક્ષમા પ્રાર્થના કરીને તુલસી દલ બે તોડી લેવા જોઈએ. મંજરી સહિત પણ તોડી શકાય છે અને મંજરી સહિત પ્રભુને સમર્પિત કરાય છે, જેથી પાપ નષ્ટ થાય. વિધિપૂર્વક શ્રી હરિના મંત્રનો જાપ કરવો. વિષ્ણુ ચાલીસા છે, વિષ્ણુજીનો પ્રિય પાઠ એવું વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ છે તે કરી શકાય છે. ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવો ઉત્તમ છે. પિતૃદેવની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આજના દિવસે અપરા એકાદશીની વ્રત કથા મહાત્મય અવશ્ય સાંભળવું. આજે તુલસી માતાજીની પૂજા કરીને તુલસી માતાજીની સામે દીપદાન કરાય છે. માતાજીને ચૂંદડી, લાલ ચૂંદડી હોય નાનકડી, તે પણ સમર્પિત કરાય છે. પૂજન કરવું, ભગવાન શ્રી નારાયણનો મંત્ર તુલસીજીની સામે પણ કરી શકાય છે. ગીતાજીનો પાઠ છે, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, તે ત્યાં પણ કરી શકાય છે. આ ઉપરાંત પીપળાનું વૃક્ષ છે જે સર્વદેવમય છે, તેની પૂજા કરવી જોઈએ. પીપળાના વૃક્ષ કે કોઈ પણ વૃક્ષની આપણે પૂજા કરીએ છીએ, જે ઔષધિ જ છે એક પ્રકારની, અને આપણને ઓક્સિજન પણ આપે છે, છાંયો આપે છે, પક્ષીઓને પણ આશ્રય આપે છે. એવા વૃક્ષો છે તેની પૂજા કરવાથી પ્રકૃતિ માતાની કૃપા પ્રાપ્ત થાય છે. એવું ન માનવું જોઈએ કે પીપળાનું પૂજન કરવાથી મારું કલ્યાણ થાય છે, નહીં, જગતનું કલ્યાણ થાય છે, આપણું તો કલ્યાણ થાય જ છે. માટે એવા કાર્ય આજે અવશ્ય કરવા જોઈએ. પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી જોઈએ અને ગાય માતા છે, બળદ છે, તેમની પણ સેવા કરવી જોઈએ. લીલું ઘાસ અર્પિત કરાય છે અથવા આપણા ઘરનું બનાવેલું ભોજન, તાજું ભોજન બનાવીને પ્રભુને ભોગ લગાવીને તેમને જમાડાય છે. આજે કોઈ આગંતુક આવે, કોઈ પણ દરિદ્ર નારાયણ હોય, તેમને જે ચીજની આવશ્યકતા હોય તે ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે તેમને અવશ્ય આપવી જોઈએ. આજે વસ્ત્રદાન, છત્રીદાન, જૂતા ચપ્પલદાન આપી શકાય છે. જે આપણાથી પહોંચાય તેટલું દાન આપવું, જેથી ધનની શુદ્ધિ થાય. વ્રત કરવાથી તનની શુદ્ધિ થાય છે અને માનસિક જપ, જે પ્રભુનો આપણે જપ કરીએ છીએ, મંત્ર જાપ કરીએ છીએ, તેનાથી મનની શુદ્ધિ થાય છે. માટે આ ત્રણેય વસ્તુ આપણને પ્રાપ્ત થાય છે એકમાત્ર વ્રતથી. વ્રત એ આપણે કરીએ કે ન કરીએ એ આપણા શરીરને ધ્યાનમાં રાખીને સંકલ્પ કરવો જોઈએ. વ્રતનો સંકલ્પ આપણે સવારે જ કરવાનો હોય છે. આ વ્રતના સંકલ્પમાં આપણે બે રીતે વ્રત કરી શકાય છે. એક તો એક ટાઈમ ભોજન, જો શરીર સાથ ના આપતું હોય તો કરી શકાય છે, બાકી એકાદશીમાં તો ભોજનનો ત્યાગ જ મનાય છે. ઉપવાસ એટલે કે ભોજન, અન્ન ગ્રહણ કરાતું નથી. આમ જોઈ તો ઉપવાસ એટલે પ્રભુની નજીક પણ થાય છે. જે રીતે આપણે વ્રત કરી શકીએ એ રીતે જ સંકલ્પ કરવો જોઈએ. આ વ્રતના દિવસે કોઈ પણ પવિત્ર નદી, તીર્થોમાં જઈને જો સ્નાન કરવામાં આવે તો પણ ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. નદી કિનારે દીપદાન કરવાનું પણ અલગ જ મહત્ત્વ છે. આજે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અપાય છે, કારણ કે સાક્ષાત ભગવાન શ્રી નારાયણના સ્વરૂપ મનાય છે. સૂર્યનારાયણ દેવ કે જે જગતને અજવાળું પાથરે છે અને પોતાના કર્મમાં સદૈવ વ્રત રહે છે. આ ગ્રહો, ઝાડ, પાનની આપણે હિન્દુ ધર્મમાં પૂજા ઉપાસના કરીએ છીએ તેનું કારણ એ છે કે તેમના જેવા ગુણ આપણને પ્રાપ્ત થાય. આમાં કોઈ અંધશ્રદ્ધાની વાત નથી, માત્ર આપણે તેમના જેવા ગુણ આપણી અંદર આત્મસાત કરવા માટે આપણે તેમનું સ્મરણ કરીએ છીએ એવું પણ મનાય છે. જે ભક્તો વૈષ્ણવ છે તેઓ વિષ્ણુ નારાયણની પૂજા કરે છે. જે દેવી ભક્ત છે તે દેવી માતા, કોઈ પણ માતાનું સ્વરૂપ છે તેની પૂજા ઉપાસના કરે છે. જે કોઈ જેને માને છે ઈષ્ટ દેવતા એ પ્રમાણે શિવપંથી શિવજીની પૂજા ઉપાસના કરે છે. એમ દરેક વ્યક્તિ કોઈને કોઈની સાધના અવશ્ય કરે છે. તેનું કારણ એ છે કે તેમના જે ઈષ્ટદેવતા છે તેમના જેવા ગુણ તેમની અંદર આત્મસાત થાય, અંદર પ્રવેશ કરે, મન, હૃદય, વાણી, બુદ્ધિમાં, શરીરમાં તે શક્તિ પ્રાપ્ત થાય. એટલા માટે આપણે એકાદશીના વ્રત હોય કે કોઈ પણ વ્રત હોય અથવા તો નિત્ય પણ સૂર્યનારાયણની પૂજા ઉપાસના અવશ્ય કરીએ છીએ, કારણ કે માનવ દેહ પ્રાપ્ત થયો છે તે કર્મ પ્રધાન દેહ છે, કર્મ કરવું જ પડે છે. માટે આપણે સૂર્યનારાયણની ઉપાસના કરીએ છીએ. અને આમેય સૂર્ય અને ચંદ્ર વિશ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણની આંખો કહેવાય છે, એટલા માટે પણ આપણે બંનેનું પૂજન કરીએ છીએ અને દીપદાન પણ કરીએ છીએ. એકાદશીના દિવસે દીપદાન કરવા માત્રથી ચાહે કોઈ પણ મંદિર હોય, તળાવ હોય, નદી કિનારો હોય, પીપળાનું વૃક્ષ હોય, તુલસીજીનું વૃક્ષ પાસે કે પછી કોઈ પણ ધાર્મિક જે સ્થાન છે ત્યાં દીપદાન કરવાથી પિતરોની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે, કામોમાં સફળતા પ્રાપ્ત થાય છે અને આપણા દરેક કાર્યમાં પણ સફળતાની પ્રાપ્તિ થઈ શકે છે. સનાતન ધર્મમાં રોજ મુખ્ય દ્વાર ઉપર એક દીપક પ્રગટાવવાનો નિયમ છે. પહેલાંના જમાનામાં જ્યારે લાઇટો ન હતી, ઘરની બહાર બંને બાજુ એક એવું ઝાંપલું કરવામાં આવતું હતું જ્યાં દીપક રહે. પરંતુ આજે લાઇટોની આપણે સુવિધા છે એટલે ઘરની બહાર એક નાની લાઇટ અવશ્ય રાખવી જોઈએ, અજવાળું રાખવું જોઈએ. દેવી લક્ષ્મીજીની પણ કૃપા થાય છે અને ઘરમાં નકારાત્મક પ્રભાવ પ્રવેશ કરતો નથી. દીપક પ્રગટાવવાથી ઘરમાં ઉર્જા તે શુભ રહે છે, કારણ કે જે મેઇન દરવાજો ઘરનો છે તે જો વ્યવસ્થિત હશે તો ઘરમાં બધું વ્યવસ્થિત રહે છે. ઘરની સફાઈ કરતી વખતે મેઇન દરવાજાની સફાઈ પણ અવશ્ય કરવી, જેથી સુખ શાંતિ ઘરમાં બની રહે. આમ એકાદશીનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મુકુમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત કૃપા તમહમ વંદે પરમાનંદ માધવમ. બોલો પરમ ગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.